ચલો, કેમ છો બધા? મજામાં? જો સવારનો પોર ઉઠી ગયા છે. અમારા મેડમ હારો મેળે છે.
નવી જોડી ક્યાં વેચી છે? એમાં હે.
અમારી છોકરી હારે મેળે છે. જો, એ માત્ર રાખવાનો હોય લે. ઓહ, તને જ અંધારું લાગે હે? હા, અંધારું લાગે છોકરીને ભાઈ. જો એની મમ્મી, એની મમ્મીને તૈયાર થવું હોય એટલે આજ તો લબાચા કાઢે હે. આ એની દાદી હે, રખડે હે. દાદી હમણાં કામ ઉપાડવાના હે છોકરીના. હમણાં ધમાલ ગોટો નવા નવા
ધમાલ ગોટો કરવો જ પડે ને, એમાં હાલવાનું થાય.
નવા લુગડા પહેરાવશે.
ડગી ડગી ડગી.
જો લીધી એટલે લુગડા બુગડા પહેરાવી દે નવા. એની મમ્મી તૈયાર થવાનું કરે
પડે ને.
અને આપણે એમને એમ બેઠા હી. આપણે હજી તૈયાર નથી થયા.
તમારે થવાનું નથી થતું.
અમારે તૈયાર થવાનું નથી થતું કા?
ના. ના.
અમારે તૈયાર થવું પડે.
નહીં નહીં, ઓ.
આઠ ઉઠા હે, આરો બારો મેળે છોકરી.
પંખો બંધ કર.
પંખો બંધ કરવા જવા હે?
હા.
હાલો, પંખો બંધ કરી દીધો.
આનું કેતા હતા ને ઓ.
એ એ ખાડીમાં આખો કબાટ ફોડી નાખ્યો.
કાંઈ કબાટ નથી ફર્યો, બ્લાઉઝ ગોતતી હતી.
વિચારમાં દુકાન વાળાની શું હાલત થતી હે?
દુકાન વાળાનું તો કાયમ નું હોય.
એવું હે?
હા.
મારા પટુડિયાના લુગડા ક્યાં? વાહ,
આર્યા આની પહેરાઈ દો. લ્યો, આ પટ્ટી નીકળી ગઈ બાઈ.
હમણાં અમારી છકરી તૈયાર થઈ જાય છે.
ઓ નીકળી પટ્ટી એ ખેસામાં તમે દ્યો, વિપ્લો કરી દે.
લાવો, હું કરી દઉં. હા, ઢીંગી તૈયાર થાય. હા, આજ તો આજ તો મોટું મોટું બધું પહેરાવી દીધું હે છોકરીને.
તો પડે ને, એની નાની આવે હે તો.
નીંદર આવે હે, બધું આવે હે.
લે, ઈ તો રહી ગઈ લાગે.
હા,
કેનમાં હે, કેનમાં.
કેનમાં હે, ફૂલે ફૂલ કેનમાં. નીંદર આવે હે, લુગડા બદલાવા હે. હા હા, ભાઈ એમ ઉઠાય. હા, શીરો બનાવે એક તો એની માં આવે રાજીના રેર થઈ ગઈ નહીં.
થઈ જ જાય.
ઈ કઈ છે ને
હા, આવું બધું નાખવાનું એવો ઓરિજિનલ માલ બદામ
બે બાપા આઈ બે બાપા બે બાપા
જોઈએ. આવું છે ગુંદ ગુંદ. આ તો ટોપરું
ખમણ હે.
ખમણ.
આ કાચો રાઠા તે કાન કાન ને રાઠા કાન ને રાઠા
આજે લાડવા લઈને આવે કા? હા, કોઈ કે શીરો બનાવે, લાડવા લઈને આવે. ટીંગી
શીરો તો હું કાયમ બનાવું, પણ તમે જ ઘરે લાવો.
હે એવું અહીંયા ગરબર ને બધું પડ્યું હોય નહીં
હા,
બનાવે.
કેડા પણ આવ્યા પેલા
અત્યારે તો જો હજી એની બા આવી નથી,
રસ્તામાં છે,
આવશે ખરી હમણાં.
રસ્તામાં.
દુનિયાને આવી હોય તો હાલો આપણે શીરો બીરો બનાવી લઈએ, શીરો ખાઈ લઈ પછી નિરાંતે. અને અહીંયા બદામને એવું પડ્યું, ખાવાનું મન થાય, ખાવા કોઈ દેતું નથી.
આલ્યો.
તેનાથી આપણે તો હાલે.
આ આ પાથરી ગયો યાર.
આ ગોદડી પાથરી દે. આ રા રા રા.
એની ભણવા નથી આવતી તે દી આવી કે બા આવું આવું મેં દાલમાં ભેગી અને પાછું તો બંધ થઈ ગઈ.
અહીંયા આવતી રે. આ અમારે ઝીંકા.
ઓલ ગોદડી કાઢ નાખો.
ફૂલ તારું ઉડતું નથી ગજનું.
ફૂલડું તો ઊંધું હે જો. ગોદડી કાઢ નાખ.
આ રાખું કે આને? અહીંયા અહીંયા
ન્યા જ રાખી દે ને. આ ટી શર્ટ એ સડી ગયું એનું હતું.
ઈ આ બધા
ટુવાલ લઈ લ્યો, ઢાંકવાનું લઈ લ્યો.
ખોલીને રાખી દે, ખોલીને.
હા,
અવરા હવરું છે, બે બાહુ હાલે એમ છે.
કેવા કવર છે આ ક્યાં સંસાર ભાંગી ગયો.
રજાઈ છે ને એક વાહુ રૂમાલ છે.
હા તે હાલે.
હાલે ને, ભાંગે તો લઈ જા.
એ આઈ કરી ગોદડી.
લે, આ કઈ ના ભાંગે, ઈ ઓલો હોય ઈ ના ભાંગે.
ના, હાથે ખાલી ચાલુ કર્યું માહિતી છે.
હાલે હા.
હું ઢીંગુ હું હે
હા, હું રે એ પીપળી જોઈએ એવી.
ઉભા રે, ઉભા રે, લાવો લાવો મને. તમે એને એમને એમ નાખતો ને ઓલું માથે ખાલી ઢાંકી દે.
એ ઉઠાય ભૂલ ઉઠ ને તું ઉઠ એ લેંગી ક્યાં?
એ ઉઠવાની વાત નહોતી.
ઉઠ.
એ એને વાં મૂકી દીધી.
લાવો લેંગી લાવો.
ઉઠે ફોટો પાડો તારો. પીપી કઈ પીપી.
ભલે ને કર્યું બધાની કાઢ ના પહેરાઈ દો.
ના ઉઠ.
એને પહેરાઈ દ્યો લીન માથે.
અહીંયા માથે પાડી.
જગ્ગુ
પછી આમ તો જા નાની માં આવ્યા છે.
પછી એને નાખવાય વયસમાં.
એને ખબર છે કે માં તો આયા જ હતા.
હા.
આરતીમાં પાછા આવ્યા નાની.
હા, એમ ઉઠ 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 લે લે હા એમ આખું ખોલ. હા એમ હા એમ આખું ખોલી માં દીકલા હા.
યુટ્યુબમાં નાખો.
તો લેંગી પહેરાવો.
લાવો એ કાઢ નાખી ભીનું.
એ ભલે રહ્યો હમણાં.
અમે ક્યાંક બબે ગયા ને ભોયરું છે મને ગુફા.
ભીનું છે.
માઇક.
ભલે ને, પણ પછી એક ફોટો પડી ને પછી ખાલી એમ ક્યાં ઉડે યાર.
હા. એ માઇક કનેક્ટ હોય. બ્લુટૂથ જેવું.
એ તોય હું
એટલી વારમાં તો
તું યાર તું બ્લોગ ચાલુ કર નાટક.
તમને એમ નહીં તો એવું આ એવું હલવાનું તો છે જ નહીં.
કામે હોય ને બાપા.
ભાગી ગયો બાપા.
આય આય ક્યાં તારા ક્યાં હતા તાર નાની?
લે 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 લે.
હે હે
બંધ કરીને રોય આમી નથી જોતી. તારા જેવી છે.
ઈ એક જ નાખી આમ જોઈ વધારે નથી.
માસી જેવી છે.
હા, હવે ખબર પડી. હવે ખબર પડી હવે.
સારું હે ને માસા.
અરે કોઈ બેઠા નથી, શું કરે?
કે ઊભું અમારે બેહું નથી. લાઈટ નથી.
લાઈટ આઈ છે કઈ લાઈટ.
ગો.
ઓહો, હવે બંધ.
લાઈટ તો ન્યા.
જોતા તાર બેન.
હા ગો ઓ
ખબર પડે ને કે આવ્યા એમ. હા.
જગલા
લ્યો.
દગ દગ.
લઈ આવે ભેગું.
દોરી બીજું હું લગનમાં તો આવવાના જ છે.
હા, એને ઈ કરી.
હા.
લઈ લે હવે, લઈ લે.
ગો.
બસ હવે.
બસ હવે પૂરું કાકી, હવે પૂરું. આમાં નાખ કાજલ, ખીચકામ નાખ.
અમાર ફોરમ છે હો, અમાર ફોરમ બાપા.
હા, ફોરમ ને ફોરી છે.
હા, થાય આવા લાલ કવર.
ઊભી રહે હમણાં.
રખડાય.
ઊભી રહે હમણાં.
એ હામું તો જો.
એ ખોટી વાત છે, એ ખોટી વાત. અત્યારની હાઈ
અટાણ નહીં જોવાનું.
કોઈ આમ નથી જોતું. હવે તું રોકાઈ જા.
નાખો ગોળિયા.
એટલા ઘણા મારી હાર વહી ગયો તો મારી નથી કરવો પડે.
હવે જાવ ત્યારે ખૂણે એક એક.
મારા ઘરે મોટું બધું છે.
આખું થઈ જાય.
તું જા ઊભી રે બેન, તું.
ત્યારે
બસ ના ઊભી રહે મારી દીકરી જાય છે.
રિસ્કા નાખ્યો ને એટલે
અરે તારે ઈસકો નાખો.
હાલો નાખો બસ.
હિસકાઈ દીધી ને.
કેજો હારા સુકૂન આવે હો.
ઈ તો ફંગો છે, જો જો.
આખા દ્યો અહીં.
અહીં જો હિંચકાઈ તો ખરી હે.
હિસકાવી ખરા એમ જોઈએ.
ઈ તો હુઈ જાય હિસકાય તો.
કા
જોવે રી. રોવે છે હો.
મીઠા મોટા તો હું ખાંડ લઈ આવું બીજું.
હા, ખાંડ હાલે.
હા હા, ખાંડ દઈ દે.
લાડવા દઈ દે તો યાર.
ઈ લાડો તમારા કે ને ઓલી ખાંડ અમારી કહેવાય.
લાડો તમારે કે ખાંડ અમારી કહેવાય.
હા, અમે ખાંડ ખવડાવી, ખોટી ક્યાં વાત છે?
ખાંડ હાલે, ખાંડ.
અલે
ખાંડ નતા બીજો એટલે તાત્કાલિક એવું હોય.
ખાંડ ખાવ ખાંડ.
ખાંડ નથી, મિશ્રી છે, જો આ જાડી છે.
ખાંડ ખાવા જેવી ખરી.
હા.
એને તો હવે અમારે એને પડી ગયું.
તઈ તો કહું સીઝન નથી તઈ મોકલી હતી.
ઓલીને કહું તું રોકા તો મન ના હોય.
એને હું એ બોલે.